ચૂંટણીમાં પ્રચાર પ્રસારમાં વ્યસ્ત એવા શિવસેનાના નેતા સુષ્મા અંધારે રાયગઢ તાલુકાના મહાડમાં પ્રચાર કરી રહ્યા હતા. તે દરમિયાન તેમની મુસાફરી શરૂ થાય તે પહેલા જ તેમનું હેલિકોપ્ટર ક્રેશ થઈ ગયું. આ ઘટનાનો વિડીયો તેમણે પોતાના ફેસબુક એકાઉન્ટ પર શેર કર્યો. શિવસેનાના નેતા સુષ્મા અંધારે જે હેલિકોપ્ટરમાં મુસાફરી કરવાના હતા તે હેલિકોપ્ટર ક્રેશ થયું છે. તમને જણાવી દઈએ કે આ ઘટના રાયગઢ જિલ્લાના મહાડમાં બની હતી. સુષ્મા અંધારે ચૂંટણી પ્રચાર માટે મહાડથી બારામતી જવાના હતા, પરંતુ તે હેલિકોપ્ટરમાં ચડી શકે તે પહેલાં જ હેલિકોપ્ટર ક્રેશ થઈ ગયું હતું. હેલિકોપ્ટર દુર્ઘટનાનો આ વિડીયો લાઈવ રેકોર્ડ કરવામાં આવ્યો છે અને અંધારેના Facebook પેજ પર શેર કરવામાં આવ્યો છે. તમને જણાવી દઈએ કે આ ઘટનામાં કોઈને નુકસાન થયું નથી, જ્યારે હેલિકોપ્ટરમાં પાયલટ પણ સુરક્ષિત હોવાનું કહેવાઈ રહ્યું છે. વાસ્તવમાં સુષ્મા અંધારે અમરાવતી પ્રચાર માટે જવાના હતા. તમને જણાવી દઈએ કે હેલિકોપ્ટર લેન્ડિંગ વખતે જ ક્રેશ થયું હતું. આ દરમિયાન હેલિકોપ્ટરે પોતાનું સંતુલન ગુમાવી બેઠું અને જમીન પર તૂટી પડ્યું. મળતી માહિતી મુજબ આ ઘટનામાં બંને પાયલટ સુરક્ષિત છે. હેલિકોપ્ટર ક્રેશનો વિડીયો લાઈવ રેકોર્ડ કરવામાં આવ્યો છે અને સોશિયલ મીડિયા પર શેર કરવામાં આવ્યો છે. આ ઉપરાંત સુષ્મા અંધારેએ પણ પોતાના ફેસબુક પેજ પર લાઈવ ક્રેશનો વિડીયો શેર કર્યો હતો.